ઉમરપાડા તાલુકાના વનકર્મીઓ પર હિંસક હુમલો. ઉમરપાડા તાલુકામાં આવેલ વડપાડા રેન્જ વિસ્તારમાં દબાણ હટાવવા ગયેલા 3 વન વિભાગના કર્મચારી અને 6 જેટલા રોજમદાર કર્મચારીઓ પર ખેડૂતોએ હિંસક હુમલો કર્યો હતો. વડપાડા રેન્જ અને સાગબારા રેન્જ વિસ્તારોમાં કેટલાક ખેડૂતો અને વન વિભાગના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. જોકે દબાણકર્તાઓ બેકાબુ બનતા ફોરેસ્ટ અધિકારી અને કર્મચારીઓ પર હિંસક હુમલો કર્યો હતો. તેમાં આરએફઓ ભોલાસિંહ વસાવાને લાકડી વડે હુમલો કરી છાતીમાં અને પાછળના ભાગે તીક્ષ્ણ ભાલાથી કાન પર હુમલો કર્યો હતો. અંબાલાલ વસાવાને માથાના ભાગે લાકડીનો ફટકો અને જમણા હાથની આંગળીમાં ફ્રેક્ચર થયું હતું. ઉષાબેન ચૌધરીને પણ શરીરે ઈજાઓ થતા સરદાર સ્મારક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ડીવાયએસપી બીકે વનાર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. વધુ તપાસ ઉમરપાડા પોલીસ કરી રહી છે. Reporter Yogesh Chaudhary, RMG news, Mandvi.